હા, ટૂંકી ટૂંકી ભરો તમે. હા.
જમવા બેસી ગયા છે.
શ્રી ગયા શીમંતમાં ગયા હતા આજ. અને જો હાડી, કેટલી બધી હાડી આણી છે. ઝાડ તો બહુ મસ્ત છે.
લો ફેમિલી, હવે નાય ધોઈને તૈયાર થઈને જાય છે આજ શીમંતમાં. આજ બે શીમંત ભેગા થયા છે. હાલ, બોલ.
હેલો, ગુડ મોર્નિંગ. આજે આપણે જવાનું છે શીમંતમાં. હેલો તે
કેટલી છે? તો ગાઈસ, બોર કેવા પાક્યા છે? વચ્ચે તો બોર ભાળા ગયા ને ત્યાં ઊભા રહી ગયા, એટલે અહીંથી વિડીયો ચાલુ કરી દેવી. થઈ ગયા બે શીમંત ભેગા. ખાવા હે?
બે જગ્યાએ જવાનું છે.
હાલો જાશું. તો ફેમિલી પહોંચી ગયા રેવાણિયા શીમંતમાં. તો અમારા ભાંજો આવ્યો, ભાંજો. આ બાજુ મકાન પાછળ લીંબોડિયું છે, એની ઓલી બાજુ બોરડિયું છે.
તોય ઝાડવા છે, નકર તો લાગે દેખાય.
આપણે પહોંચી ગયા ઓરી ઓરી શ્રીમતમાં. જમવા બેસી ગયા છે મારા રાઢોભાઈ બે. અમે પહોંચી ગયા છીએ મહેમાન ગતિ કરવા સોટોનું મામાન ઘરે.
જો હા, હાડી લેવા આવી ગયા છે બધા.
પૂછ્યું જ નથી. આન પા જોવો તો.
જામાં બેન છે.
અગિયારસો એસી.
હેલો ફેમિલી, ઘરે પહોંચી ગયા. આજ પડી ગઈ, ગેસમાં ગયો છે. હવે ગાવું ધોઈ લેવી. હેલો ફેમિલી, વળ વળું કરી લીધી અને આને જો કાંઈક ખરીદી કરી છે, બતાવી તમને.
ગયા હતા શ્રી ગયા શ્રીમતમાં ગયા હતા આજ. અને જો હાડી, કેટલી બધી હાડી આણી છે. જો એક આ હાડી છે લીલા કલરની, બે હાડી આવી આણી છે કે મસ્ત છે ને કલર. કે પછી જો આમાં છે એક હાડી, મેં તમને ખોલીને બતાવું. જો આ તો બહુ મસ્ત છે.
જો આમ ખોલીને બતાવશું.
વાહ, સરસ.
જો આમાં બ્લાઉઝ આવું આવશે, બ્લાઉઝ મસ્ત આવશે આમાં. હાર્દિક, તમે તમને ગમતી હશે તમે પણ લઈ જાઓ એ, મને તો ગમી.
સરસ. બજારે ભાવ પૂછાવજો, કિંમત કોમેન્ટ કરજો.
આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે તે ગુડ નાઇટ, સુઈ જાઓ.
ચાલો મહાદેવ, પાછા કાલે મળશું.